Hello friends, welcome back to my channel. તો આજે આપણે બાજરાના રોટલાને એકદમ નવી રીતે બનાવીશું. આ રેસીપી તમને યુટ્યુબ પર ક્યાંય નહીં જોવા મળે. ફક્ત એક સેકન્ડની અંદર જ બનીને તૈયાર થઈ જશે. હાથેથી બનાવવાની જરૂર પણ નહીં પડે અને વણીને પણ બનાવવાની જરૂર નહીં પડે. તો છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ રેસીપી, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. આ રીતે એકદમ ફૂલેલો મસ્ત રોટલો બનીને તૈયાર થઈ જશે. જેને નહીં પણ આવડતો હોય એને પણ આવડી જશે, એકદમ આસાનીથી બનાવી શકશે. તો અહીંયા પાટલીના આકારના બે પ્લાસ્ટિક આ રીતે કટ કરી લીધા છે. હવે બાજરાના લોટને સરસ રીતે મસળીને આ રીતે આપણે આકાર આપી દઈશું. જે રીતે હાથે બનાવીએ ત્યારે કેવો લુવાનો આકાર આપીએ એ રીતે આ રીતે શેપ આપી દઈશું અને પ્લાસ્ટિકના કાગળ ઉપર આ રીતે મૂકી દઈશું. એની ઉપર આપણે બીજું પ્લાસ્ટિક આ રીતે રાખી દઈશું અને કોઈ વજનવાળી વસ્તુથી આપણે એને પ્રેસ કરવાનું છે. એ રીતે તમે કરશો તો એકદમ મસ્ત ગોળ અને જેવો પતલો તમારે રાખવો હોય એ રીતે શેપમાં મસ્ત રોટલો બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ મસ્ત પ્રેસ કરીને આપણે બનાવી લેશું. તો એકદમ મસ્ત રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે અહીંયા જોઈ શકો છો જેવો હાથેથી પણ ના બને એ રીતે મસ્ત ગોળ બનીને તૈયાર થઈ ગયો છે અને એક સરખો તૈયાર થયો છે. તો હવે આપણે એને સરસ રીતે શેકી લેશું. બે સાઈડથી પ્લાસ્ટિકને આ રીતે ઉખેડી દેવાનું છે, આસાનીથી નીકળી જશે. હવે આપણે એને શેકી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો રોટલાને શેકવા માટે નાખી દીધો છે. છે ને એકદમ સરળ અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી, જેને રોટલો બનાવતા પણ નહીં આવડતું હોય એ પણ આસાનીથી બનાવી શકશે. હવે તો રોટલો એક સાઈડ થોડો એવો શેકાય એટલે આપણે એને બીજી સાઈડ પલટી દઈશું. રોટલાને બીજી સાઈડ સરસ રીતે શેકાવા દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો બીજી સાઈડ રોટલો સરસ એવો શેકાઈ ગયો છે. તો એને આ રીતે પલટી અને ઉપર થોડું એવું પાણી લગાવી અને હાથ વડે થોડી વાર પછી થોડું થોડું પ્રેસ કરશો એટલે સરસ રોટલો ફૂલેલો બનશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે થોડું થોડું હળવા હાથે આપણે રોટલાને પ્રેસ કરી તો સરસ એવો ફૂલેલો રોટલો બનીને તૈયાર થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો છે ને એકદમ મસ્ત રેસીપી. જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. રોટલાની ઉપર ઘી લગાવી અને રોટલો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.